જય શ્રી ગણેશ, જય વિઘ્નહર્તા બાપ્પા મોરિયા. સ્વાગત છે આપનું આપણા પવિત્ર ચેનલ nileshaartivlogs પર, જ્યાં રોજ ભક્તિની ગુંજ, આરતીની સુગંધ અને ભગવાનના આશીર્વાદ સાથે અમે આપ સુધી પહોંચીએ છીએ. દોસ્તો, આજે એક વિશેષ દિવસ છે, ભાદરવા સુદ ચોથ, જેને આપણે પ્રેમથી ગણેશ ચોથ કે સંકટ ચતુર્થી તરીકે ઓળખીએ છીએ. આજનો દિવસ છે એ વિઘ્નહર્તા, સિદ્ધિ વિનાયક, બુદ્ધિના દાતા ભગવાન શ્રી ગણેશજીનો, જેના દર્શનથી મનની અંધકાર દૂર થાય છે, જેનું સ્મરણ કરતા જ જીવનના બધા સંકટો ઓગળી જાય છે. આવો ભક્તિભાવથી જોડાઈએ અને હૃદયપૂર્વક બોલીએ, શ્રી ગણેશાય નમઃ. દોસ્તો, માન્યતા છે કે આ દિવસે ઉપવાસ રાખી, પૂજન કરી, કથા સાંભળી અને રાત્રે ચંદ્રને અર્જુન પાનથી પાણી અર્પણ કરવાથી કુટુંબમાંથી બધા દુઃખ સંકટ દૂર થાય છે, આયુષ્યમાં વૃદ્ધિ થાય છે, ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિનો વાસ થાય છે. તો દોસ્તો, વિડિયો અંત સુધી જોતા રહેજો, કારણ કે આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ગણેશજીની ચમત્કારી કથા, વ્રતની પૂર્ણ વિધિ અને આ પાવન તહેવારનું આધ્યાત્મિક મહત્વ. જો આપના હૃદયમાં પણ બાપ્પા પ્રત્યે ભક્તિની ગંગા વહી રહી હોય તો તરત જ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો, ગણપતિ બાપ્પા મોરિયા. ચાલો હવે ભક્તિભાવથી શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય, સર્વ કાર્ય સફળ કર. ગણેશ ચોથ વ્રત વિધિ. દોસ્તો, ગણેશ ચોથના પાવન દિવસે વ્રત વિધિ કરવી એ ભગવાન બાપ્પાના આશીર્વાદ મેળવવાનો સારો માર્ગ છે. ચાલો હવે હૃદયપૂર્વકની ભાવના સાથે તેની સંપૂર્ણ વિધિ સમજીએ. પ્રાતઃકાળે સ્નાન. સવારે બ્રહ્મ મુહૂર્તે જાગો. પવિત્ર મનથી જય ગણેશ દેવા ઉચ્ચારો અને શરીરની શુદ્ધિ માટે સ્નાન કરો. શુદ્ધ અને સાત્વિક વસ્ત્રો ધારણ કરો, શક્ય હોય તો સફેદ અથવા પીળા કપડાં. આ સમયે મનમાં પ્રાર્થના કરો, હે વિઘ્નહર્તા બાપ્પા, મારા જીવનમાંથી અંધકાર દૂર કરીને જ્ઞાન અને પ્રકાશ આપજો.
પૂજન માટે તૈયારી. ઘરના પૂર્વ દિશામાં કે મંદિર જેવો પવિત્ર સ્થાન પસંદ કરો. એક સુંદર પાટિયું મૂકો અને તેના પર લાલ કપડું પાથરો. તેના ઉપર ભગવાન ગણેશજીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરો. આ સમયે ભક્તિપૂર્વક મંત્ર બોલી શકો. ઉર્ધ્વમૂલાધર સ્થિતો વક્રતુંડ મહાકાય શ્રી ગણેશજી, આજ પાવન દિવસે મારા ઘરમાં પધારો. આવશ્યક સામગ્રી. પૂજા માટે નીચેની સામગ્રી ભક્તિપૂર્વક તૈયાર રાખો. દુર્વા એકવીસ પાંદડા ભગવાનને અત્યંત પ્રિય છે. લાલ ફૂલ ભક્તિ અને શૌર્યનું પ્રતીક. ચંદન સુગંધિત તિલક માટે. દીવો પ્રકાશ અને જ્ઞાનનું પ્રતીક. નૈવેદ્ય લાડુ, મોદક ગણેશજીનો પ્રિય ભોગ. ફળ અને તિલગોળ પવિત્ર અર્પણ તરીકે. અગરબત્તી અને ઘંટેડી પૂજામાં સુગંધ અને ધ્વનિ માટે. પૂજન વિધિ. એક. દીવો પ્રગટાવો અને ઘંટડી વગાડો, જેથી નકારાત્મકતા દૂર થાય. બે. ગણેશજીને અક્ષત, ફૂલ, દુર્વા અર્પણ કરો. ત્રણ. લાડુ અને મોદક ભોગ રૂપે મૂકો. ચાર. ઓમ ગણ ગણપતયે નમઃ મંત્રનો જાપ એકસો આઠ વાર કરો. પાંચ. ગણેશજીની aarti કરો, દીવો ફરકાવીને જય ગણેશ દેવ ભક્તિપૂર્વક ગાવો. છ. આખો દિવસ ઉપવાસ રાખો, ફળ દૂધથી ભૂખ મિટાવો, પણ મનમાં ભક્તિ જાળવો. સાંજના સમયે ફરીથી દીવો પ્રગટાવી ગણેશજીની aarti કરો અને પ્રાર્થના કરો કે હે બપ્પા, મારા જીવનમાંથી સંકટો દૂર કરીને સુખ શાંતિ આપજો. અને રાત્રે ચંદ્રોદય પછી અર્જુનના પાન વડે ચંદ્રને પાણી અર્પણ કરીને વ્રત પૂર્ણ કરો. ગણેશજીની પૂજા વિધિ. અર્ઘ્ય અર્પણ. સર્વપ્રથમ ગણેશજીને પાણીથી અર્ઘ્ય આપવું. પાણીમાં થોડા ફૂલ, અક્ષત અને દુર્વા પાંદડા મૂકી અર્પણ કરવાથી વિઘ્ન વિનાશક શક્તિ પ્રગટ થાય છે. અક્ષત એટલે કે ચોખા અર્પણ. સફેદ ચોખાના દાણા પર થોડીક હળદર લગાવીને અક્ષત બનાવી ગણેશજીના મસ્તક પર અર્પણ કરવાથી અખંડ સુખ અને આયુષ્ય પ્રાપ્ત થાય છે.
દુર્વા અર્પણ. દુર્વા ઘાસની ત્રિપર્ણી ટહુકી ગણેશજીને અતિ પ્રિય છે. પરંપરા મુજબ એકવીસ દુર્વા અર્પણ કરવી જોઈએ. આથી ભક્તના સર્વ દુઃખ દુખડા દૂર થાય છે. ફૂલ અર્પણ. લાલ રંગના ફૂલો વડે પુષ્પાંજલિ કરવી. લાલ રંગ વિજય, શક્તિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. ભોગ અર્પણ. ગણેશજીને લાડુ અને મોદક ખૂબ પ્રિય છે. મોદકપ્રિય ગણપતિ નું સ્મરણ કરીને ભોગ અર્પણ કરવાથી કુટુંબમાં આનંદ, સુખ અને ધનવૃદ્ધિ થાય છે. દીવો પ્રગટાવવો. ઘી કે તેલનો દીવો પ્રગટાવી પૂજામાં પ્રગટ કરવો. દીવો જ્ઞાનનું પ્રતીક છે. ગણેશ સ્તોત્ર પાઠ. ગણેશ સ્તોત્રનું પઠન કરવાથી મનની અશાંતિ દૂર થાય છે. આ સ્તોત્રમાં ગણપતિના ગુણગાન કરવામાં આવ્યા છે. એકસો આઠ નામ સ્મરણ. ગણેશજીના એકસો આઠ નામોમાં વિઘ્નહર્તા, એકદંત, લંબોદર, ગજાનન, ગૌરીપુત્ર વગેરે સામેલ છે. દરેક નામના જાપથી એક એક ઈચ્છા પૂર્ણ થવાની માન્યતા છે. ગણપતિ અથર્વશીર્ષ પાઠ. આ પાવન સ્તોત્રને ગણેશ ઉપાસનામાં અતિ મહત્વ આપવામાં આવે છે. ગણપતિ અથર્વશીર્ષ પાઠ કરવાથી ભક્તને જ્ઞાન, વિજય અને જીવનમાં સફળતા મળે છે. aarti. અંતે જય દેવ જય દેવ, જય મંગલમૂર્તિ aarti ઉતારી દીપક ફેરવો. પરિવાર સાથે ભક્તિપૂર્વક aarti ઉતારવાથી ઘરમાં સુખ શાંતિની કૃપા વરસે છે. ગણેશ ચતુર્થી વ્રતવિધિ. પ્રાતઃકાળે સ્નાન. વહેલી સવારે બ્રહ્મમુહૂર્તે જાગવું. શૌચાચાર કરીને ગંગાજળ અથવા શુદ્ધ જળથી સ્નાન કરવું. નવા અથવા શુદ્ધ ધોતેલા વસ્ત્રો ધારણ કરવા. મન, વાણી અને કાયાને શુદ્ધ રાખવાનો સંકલ્પ લેવો. પૂજન માટે તૈયારી. ઘરમાં પાટિયું, ચોકઠું ગોઠવી તેને લાલ કપડાંથી આવરી દેવું. તેના પર માટી, પિત્તળ કે ચાંદીની ગણેશજીની પ્રતિમા કે ચિત્ર સ્થાપિત કરવું.
પ્રતિમાને ગંગાજળ છાંટી પવિત્ર કરવી. કલશ સ્થાપના કરી તેના પર નાળિયેર, આમ્રપર્ણ, માછલી આકારના પાંચ પાન અને સ્વસ્તિકથી શણગારવું. આવશ્યક સામગ્રી: દુર્વા એકવીસ પાન અનિવાર્ય, લાલ ફૂલ જાસૂદ, કમળ, ગુલાબ, ચંદન, કુમકુમ અને અક્ષત ચોખાના દાણા, દીવો, તેલ, ઘીનો નૈવેદ્ય, લાડુ, ખાસ કરીને modak જે ગણેશજીને પ્રિય છે. ફળ, તિલગોળ, નાળિયેર, અગરબત્તી, ધૂપ અને કેમ્ફર. ગણેશજીની પૂજા. સૌપ્રથમ આવાહન મંત્રથી શ્રી ગણેશજીનું સ્મરણ કરો. તેમને અક્ષત, દુર્વા અને લાલ ફૂલ અર્પણ કરો. લાડુ અને મોદકનો ભોગ મૂકો. ઘંટ વગાડી, દીવો પ્રગટાવી aarti કરો. ગણપતિ અથર્વશીર્ષ નો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. એકસો આઠ નામોનો જાપ કરો. ઓમ સુમુખાય નમઃ, એકદંતાય નમઃ, કપિલાય નમઃ. આ રીતે એકસો આઠ નામો. ઉપવાસ. વ્રતધારી દિવસભર ફળાહાર, દૂધ, પાણીથી ઉપવાસ કરે. અનાજ, મીઠું વગેરેનો ત્યાગ કરવો. ઉપવાસ દરમિયાન મનમાં વારંવાર ઓમ ગણ ગણપતયે નમઃ જપ કરવો. ચંદ્ર દર્શન ટાળવું. ગણેશ ચતુર્થીના દિવસે રાત્રે ચંદ્રનું દર્શન કરવું મનાઈ છે. પુરાણોમાં વર્ણિત છે કે આ દિવસે ચંદ્ર દર્શનથી મિથ્યા દોષ, ખોટો આરોપ લાગવાનો ભય રહે છે. રાત્રિ વિધિ. ચંદ્રોદય થયા પછી પાણી, દૂધ અને અર્જુન પાન લઈને ચંદ્રને અર્પણ કરવું. ત્યારબાદ ભગવાન ગણેશજીને પ્રણામ કરીને aarti ઉતારી વ્રત પૂર્ણ કરવું. પરિવાર સાથે પ્રાસાદ, લાડુ, modak, ફળ ગ્રહણ કરવું. આ રીતે કરેલા ganesh chaturthi વ્રતથી જીવનમાંથી વિઘ્નો દૂર થાય છે. ધન, સંતાન, જ્ઞાન અને આયુષ્યમાં વૃદ્ધિ થાય છે. ગણેશજીની કૃપાથી પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વસે છે. ગણેશ ચોથની કથા. ચંદ્રનો ઉપહાસ અને શાપ. એકવાર ભગવાન શ્રી ગણેશજી તેમના પ્રિય ભોજન modak ભોજન કર્યા પછી પોતાના વાહન ગજરાજ મૂષક પર આરૂઢ થઈને જઈ રહ્યા હતા.
તેમનું પેટ અત્યંત ભરાયેલું હતું, ચાલવામાં થોડી જડતા આવી ગઈ. આ દૃશ્ય જોઈને ચંદ્રદેવ હસી પડ્યા અને ઉપહાસ કર્યો. અરે, કેટલા મોટા પેટવાળા દેવ નાનકડા ગજરાજ પર બેઠા છે, કેટલી રમૂજ જેવી સ્થિતિ છે. આ સાંભળીને ગણેશજી ક્રોધિત થઈ ગયા અને ચંદ્રને શાપ આપ્યો. હે ચંદ્ર, તું પોતાના સૌંદર્યના ગર્વમાં અંધ થઈને ઉપહાસ કર્યો છે. તેથી આજથી જે કોઈ મનુષ્ય તારો દર્શન કરશે તે નિર્દોષ હોવા છતાં ખોટી બદનામીનો ભોગ બનશે. ચંદ્ર તુરંત કંપી ઉઠ્યા. દેવતાઓએ મધ્યસ્થી કરી ક્ષમા માગી. ત્યારબાદ ગણેશજી પ્રસન્ન થયા પણ કહ્યું, શાપ સંપૂર્ણ ટળી શકશે નહીં, પરંતુ ભાદરવા સુદ ચોથના દિવસે જે ભક્ત મારો ઉપવાસ કરશે, પૂજન કરશે અને આ કથા શ્રવણ કરશે તેને ચંદ્રદર્શનથી કોઈ દોષ લાગશે નહીં. આથી આ દિવસને સંકટ ચતુર્થી કહેવામાં આવે છે. ઉપવાસની મહત્તા. આ દિવસે ભક્તો દિવસભર ફળ, દૂધ અને પાણીથી ઉપવાસ કરે છે. સાંજે ગણેશજીની મૂર્તિ કે પ્રતિમાનું પૂજન કરવામાં આવે છે. ગણેશજીને modak, લાડવા અને દુર્વા અર્પણ કરવામાં આવે છે. સાંજના સમયે ચંદ્રદર્શન ટાળવાનું હોય છે. રાત્રે ચંદ્રોદય પછી જ પાણી, દૂધ અને અર્જુન પાનથી ચંદ્રને અર્પણ કરીને વ્રત પૂર્ણ કરવામાં આવે છે. ભક્તિભાવથી કથાનું ફળ. આ કથા જે ભક્ત શ્રદ્ધાથી સાંભળે છે તેના જીવનમાંથી તમામ સંકટો દૂર થાય છે. ખોટા આરોપોથી રક્ષા મળે છે. ઘર પરિવારમાં સુખ, સમૃદ્ધિ અને આનંદ વધે છે. સંતાન સુખ અને આયુષ્યની વૃદ્ધિ થાય છે. ભગવાન ગણેશજી ભક્તોને આશીર્વાદ આપે છે. હે ભક્ત, મારો સંસ્મરણ કરનાર, ઉપવાસ કરનાર અને આ કથા શ્રવણ કરનારના જીવનમાં ક્યારેય સંકટ ટકશે નહીં. હું હંમેશા તેમની સાથે રહું છું. ઉપસંહાર. આજના ગણેશ ચોથના પાવન દિવસે ચાલો આપણે સૌ ભક્તિભાવથી શ્રી ગણેશજીની આરાધના કરીએ, ઉપવાસ પાળીએ અને આ કથા શ્રવણ કરીને જીવનમાંથી તમામ દુઃખ સંકટ દૂર કરીએ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. પુરાણોમાં ઉલ્લેખ અને મહિમા. સ્કંદ પુરાણ મુજબ ગણેશ ચોથના દિવસે ઉપવાસ રાખીને ગણપતિ અથર્વશીર્ષ નો પાઠ કરવાથી પિતૃદોષ, કર્મદોષ તથા ગ્રહદોષ નાશ પામે છે. ભક્તના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ધનપ્રાપ્તિ સરળ બને છે. બ્રહ્મવૈવર્ત પુરાણ મુજબ આ દિવસે સંકટ ચતુર્થી વ્રત કરનારના જીવનમાંથી બધા વિઘ્નો દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ, આયુષ્ય વૃદ્ધિ, ધન સંપત્તિ તથા સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. એટલે જ આ દિવસને વિઘ્નહર્તા ગણેશજીનો વિશેષ દિવસ માનવામાં આવ્યો છે. ગણેશજીના નામ અને મંત્રો. દ્વાદશ નામ. ગણેશજીના આ બાર નામોનું નિત્ય સ્મરણ કરવાથી જીવનના દુઃખ, સંકટ, વિઘ્નો અને અડચણો દૂર થાય છે. એક. સુમુખ, બે. એકદંત, ત્રણ. કપિલ, ચાર. ગજકર્ણક, પાંચ. લંબોદર, છ. વિકટ, સાત. વિઘ્નનાશન, આઠ. વિઘ્નરાજ, નવ. ધૂમ્રવર્ણ, દસ. ભાલચંદ્ર, અગિયાર. વિનાયક, બાર. ગણપતિ. માન્યતા છે કે જે ભક્ત રોજ આ બાર નામોનો પાઠ કરે છે તેને જીવનમાં સુખ, શાંતિ, ધન, લક્ષ્મી તથા બુદ્ધિનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મુખ્ય મંત્રો. એક. ઓમ ગણ ગણપતયે નમઃ. આ મંત્ર દ્વારા વિઘ્નો દૂર થાય છે અને કાર્યસિદ્ધિ પ્રાપ્ત થાય છે. બે. ઓમ એકદંતાય વિઘ્નેશ્વરાય નમઃ. આ મંત્રનો જપ કરવાથી દુઃખ કષ્ટો દૂર થાય છે અને આત્મવિશ્વાસમાં વધારો થાય છે. ત્રણ. ગણપતિ અથર્વશીર્ષ. આ પાઠને પુરાણોમાં વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. તેના જપથી પિતૃદોષ, ગ્રહદોષ તથા જીવનની બધી અડચણો દૂર થાય છે. નિષ્કર્ષ. જે ભક્ત શ્રદ્ધાપૂર્વક આ નામો અને મંત્રોનો જપ કરે છે તેના જીવનમાં ધૈર્ય, સમૃદ્ધિ અને શાંતિનો આશીર્વાદ વરસે છે.
ગણેશ ચોથ ઉપવાસના લાભો અને ફળ. પ્રિય ભક્તો, શ્રી ગણપતિ બાપા વિઘ્નહર્તા અને સુખકર્તા છે. જે ભક્ત શ્રદ્ધાભાવે આ ઉપવાસ કરે છે, તેમના જીવનમાંથી દરેક પ્રકારના દુઃખો, અવરોધો અને ચિંતા દૂર થઈ જાય છે. કુટુંબમાં સુખ શાંતિ. આ વ્રતના પ્રભાવથી ઘરનો કલહ શમાય છે. પતિ પત્ની વચ્ચે સમજૂતી રહે છે, સંતાનોમાં પ્રેમ રહે છે અને ઘર આંગણે હંમેશા આનંદ અને શાંતિનું વાતાવરણ છવાયેલું રહે છે. સંતાનનું આયુષ્ય અને તેજ. શાસ્ત્રોમાં લખ્યું છે કે આ ઉપવાસ ખાસ કરીને સંતાનવતી સ્ત્રીઓ માટે અતિશય શુભ છે. જે મા ભક્તિથી આ વ્રત કરે છે, તેના સંતાનનું આયુષ્ય દીર્ઘાયુ બને છે અને જીવનમાં તેજ, બુદ્ધિ અને ધૈર્ય પ્રાપ્ત કરે છે. ધન સંપત્તિ અને આરોગ્ય. ગણેશજીની કૃપાથી ભક્તને જીવનમાં અન્ન ધનનો અભાવ રહેતો નથી. શરીર તંદુરસ્ત રહે છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. આરોગ્યમાં ચમત્કારિક સુધારો અનુભવાય છે. કારકિર્દી અને અભ્યાસમાં સફળતા. જેઓ અભ્યાસમાં કે નોકરી ધંધામાં અવરોધ અનુભવે છે, તેઓને આ વ્રતથી માર્ગ સરળ બને છે. ગણપતિજી વિઘ્નો હટાવી ભક્તના કાર્યોમાં સફળતા, બૌદ્ધિક શક્તિ અને વિજય આપે છે. દોષ નિવારણ. આ ઉપવાસ પિતૃદોષ, કાળસર્પદોષ, ગ્રહદોષ તથા અન્ય અનેક દોષોને દૂર કરવા માટે અતિશય અસરકારક માનવામાં આવે છે. ભક્તના જીવનમાંથી નકારાત્મક ઊર્જા દૂર થઈ જાય છે અને સકારાત્મકતા પ્રસરી જાય છે. આધ્યાત્મિક ફળ. આ વ્રત કરવાથી ભક્તના હૃદયમાં ભક્તિભાવ વધે છે, મન પવિત્ર બને છે અને આત્માને શાંતિ મળે છે. અંતે ભક્તને પરમ સુખ તથા મોક્ષ પ્રાપ્તિનો માર્ગ સરળ બને છે. આમ ગણેશ ચોથના ઉપવાસથી માત્ર ભૌતિક સુખ સમૃદ્ધિ જ નહીં, પણ આધ્યાત્મિક શાંતિ અને મોક્ષનું મહાદ્વાર પણ ભક્ત માટે ખુલ્લું બને છે. શ્રદ્ધાળુઓના મનમાં થતા પ્રશ્નો. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર કેમ ન જોવો? શાસ્ત્રોમાં જણાવાયું છે કે એક વખત ભગવાન શ્રીકૃષ્ણ પર ચંદ્રમાએ ઉપહાસ કર્યો હતો.
તે કારણે ખોટી બદનામી, અકલંક દોષ લાગી. આથી ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્રદર્શન કરવાથી મનુષ્યને પણ નિર્દોષ હોવા છતાં ખોટી બદનામી, અપમાન અને અપવાદ સહન કરવો પડે છે. અર્થ, ચંદ્રને ન જોવું એ માત્ર એક પરંપરા નથી, પણ જીવનમાં અપમાન અને ખોટી બદનામીથી રક્ષા કરવાનો દિવ્ય ઉપાય છે. ઉપવાસમાં શું ખાઈ શકાય? ગણેશજીના ઉપવાસમાં ભક્તો અન્નનો ત્યાગ કરે છે. ફળ, દૂધ, પાનક પાણીમાં ગોળ કે મીઠાઈ મિક્સ કરેલું, સુખડી, ગોળ અને ઘીનું પ્રસાદરૂપે બનેલું મીઠાણું લેવામાં આવે છે. અન્ન ન લેવો એ ઇન્દ્રિયો પર નિયંત્રણનું પ્રતીક છે. અર્થ, ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે, મનને શાંત કરે છે અને ભક્તિભાવને વધારી દે છે. ફળાહાર લેવાથી શરીરને જરૂરી શક્તિ મળે છે, પરંતુ ભોગવિલાસ દૂર રહે છે. મોદક કેમ ચઢાવવો? ગણપતિ બાપ્પાનું સૌથી પ્રિય ભોજન મોદક છે. તેમાં ગોળ અને નાળિયેર ભરેલું હોય છે, જે મીઠાશ અને જ્ઞાનનું પ્રતીક છે. ગોળ જીવનમાં મીઠાશ લાવે છે. નાળિયેર શુદ્ધતા અને ત્યાગનું પ્રતીક છે. મોદકનો ગોળાકાર આકાર પૂર્ણતા અને સંપન્નતાનું પ્રતીક છે. અર્થ, જ્યારે ભક્ત મોદક અર્પે છે, ત્યારે તે પોતાના જીવનમાંથી અહંકાર, કઠોરતા દૂર કરીને મીઠાશ અને જ્ઞાનની ભાવના વધારવાનો સંકલ્પ કરે છે. આ પ્રશ્નોત્તરીનો પાઠ ભક્તોને માત્ર માહિતી નથી આપતો, પરંતુ તેમાં રહેલા આધ્યાત્મિક અર્થ પણ સમજાવે છે. મિત્રો, આ હતી ગણેશ ચોથની કથા, વિધિ, મંત્રો, સ્તોત્રો અને મહિમા. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અમારા nileshaartivlogs ચેનલને અને કોમેન્ટમાં જરૂરથી લખજો, ગણપતિ બાપ્પા મોરિયા.